નમસ્કાર મિત્રો પુષ્પદチャンネル ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે હું છું કેવિન દવે ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી પુષ્પદチャンネル ને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી પાલિતાણા તાલુકાના નોઘણવદર ગામે દીકરીને પ્રણામ દેશને સલામ સાથે છોતેરમાં પ્રજાસત્તાક પર્વના દિવસે મહાનુભાવોની હાજરીમાં ગામની દીકરી સેજલ ચૌહાણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું શાળાના વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો દ્વારા રાષ્ટ્રધ્વજ આપી રાષ્ટ્રગાન સુરજ થાય નોઘન વદન ના વતન પ્રેમી એવા અગ્રણીઓ ઉદ્યોગપતિઓ કાર્યક્રમમાં ખાસ હાજર રહી શાળાના ભૌતિક વિકાસ અર્થે દાન આપી શાળાનું ઋણ અદા કરેલ આભાર શાળાના આચાર્ય શ્રી અમૃતજી ગોહિલ દ્વારા કરવામાં આવ્યું સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી કિરણભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોએ જયમત ઉઠાવેલ जिसने पूरे विश्व को हितोपदेश और कर्म योग सिखाया लेकिन खुद अपना पराया कभी न सिख पाया वसुदेव कुटुम्बकम के सिद्धांतों पर जिया मेरा भारत वो नीलकंठ है जिसने खुद विश्व कर दूसरों को अमृत दान दिया मेरा भारत कर्म्युवादी का रस्ते गा तीनों लोग का स्वामी होकर भी माखन चुराता है और महा अवतार भी माँ के हाथों मार खाता है मैं गौतम के भारत से आती एक जनहित के लिए एक राजपुत्र सन्यासी हो जाता है मैं राम के भारत से आती हूँ पिता की एक बात पर बेटा अपना सिंहासन त्याग कर वनवासी हो जाता है मैं उस भारत से आती हूँ जो स्त्री को अपने स्वाभिमान ऐसी पहचानते कुआरी माँ को महासती कुंती के नाम से जानते हैं और पांच पतियों वाली द्रौपदी को देवी के रूप में मानते हैं मेरा भारत आकाश सा बलवान है फिर भी धरती सा है मेरा भारत प्रेम का पुण्य लोक है और अहिंसा का धर्म स्थान है अरे नारी का ना दौर हो जाए तो हमारा बच्चा बच्चा हनुमान है पटो हमारा इतिहास मस्तक पर छपा है दुशासन ने हमारी बेटी का आचल खींच लिया था हमने सौ भाइयों की चिता जला दी एक रावण ने हमारी मां का हरण किया था हमने राक्षस उनकी लंका लगा दी मैं उस भारत से आती हूँ जो ना कभी रुका ना कभी झुका जो वीरता के वसुंधरा है मैं उस भारत से आती हूँ जो, जो शांति का पहला शंख ना दे और मानवता का अंतिम आसना है आज अपना परिचय इसलिए दिया कि प्रणाम कर कर परिचय देना भारत वासियों की परंपरा है अस्तु जय हिंद जय સુરેશભાઈ મનજીભાઈ દાનસનભાઈ અને રંગારંગ ગ્રુપ તો વિશેષ તો હું આ પર્વ નિમિત્તે સૌ વિદ્યાર્થી ભૂલકાઓ વિદ્યાર્થી ભાઈ બહેનો સૌ શિક્ષક ગણ આચાર્યશ્રી સરપંચ ઉપ સરપંચ એમની કમિટી શાળા વ્યવસ્થાપન સમિતિ અને શાળા પરિવારને આજના પર્વ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ હવે વિશે દિવસ સ્વચ્છતા મિશન તો મિત્રો ખૂબ સમય થયો છે મોડું થયું છે આજે આપણે માત્ર

જે પૂરો કરવા જઈ રહ્યા છીએ તે સ્વચ્છતા મિશન સ્વચ્છ કામ સુંદર કામ રળિયામણું કામ રોગ મુક્ત કામ આવા સંકલ્પ સાથે તમામ ગ્રામજનો એકત્ર થઈ અને આજે સ્વચ્છતા અભિયાન કરવાના છે તો આપણા આ તકે ડોક્ટર કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાને પણ યાદ કરીએ કારણ કે આ ગામ પ્રત્યે એમનો ખૂબ અપાર પ્રેમ છે ઈ દરેક સ્વચ્છતા મિશન સ્વચ્છતા અભિયાન દરેક ક્ષેત્રે જે જ્યારે ગામમાં કાર્યક્રમ થાય અને સ્વચ્છતાનો કાર્યક્રમ પૂરો થાય પ્લાસ્ટિક વીણવાનો કામ પૂરો થાય એટલે તરત જ પૂછતા હોય છે કે કેટલા લોકો ગયા હતા કેવું રહ્યું કેવો ગામનો અનુભવ ગામનો સપોર્ટ ગામનો સહકાર આ આપડા ગામનું કરેલું સમય અંતરે મોનિટરિંગ રહેશે તો આજે પણ એમને પણ આભાર કરવો જોઈએ અને એમની પ્રેરણા એમનો કામ પ્રત્યેનો પ્રેમ જે લોકો એક સમય નહી હોય તેવા હિંમતભાઈ લક્ષ્મણ દેવસિંહ લક્ષ્મણભાઈ આ બધા ઉદ્યોગપતિઓ એટલો બધો કિંમતી સમય

આજ મારે તમારે કોઈને શહીદ નથી થવાનો પણ સ્વતંત્રતા સેનાનીઓ જે દેશ માટે શહીદ થઈ ગયા છે ત્યારે હું તમે શાંતિ નો શ્વાસ લઈએ છીએ અપેક્ષા સાથે આજના દિવસ ને કાર્યક્રમ માં દરેક લોકો જે ઉપયોગી બહાર જેવી સમય શ્રમ અને ધન તેનો શાળા પરિવાર આભાર માનું છું ત્યારબાદ વતન નું જતન મિશન સાથે

એવી રજૂઆત અને વિનંતી રીતે અમારા આના ત્રણ ને માન આપ ને પધારે તમામ ગ્રામજનો ઉદ્યોગપતિઓ સુરતની પધારેલ રંગારંગ ગ્રુપના યુવાનો ભાઈઓ બહેનો વડીલો આપ સૌએ અહીંયા પધારી અમારા બાળકોને જે કિંમતી સમય ફાળી પ્રોત્સાહન આપ્યું એ બદલ હું સારા પરિવાર તરફથી આપ સૌનો આભાર માનું છું આભાર માનવો એ ઉપકાર માનવો એ અમારી શિસ્ત છે પણ તમારો જે ઉપકાર છે અમે એ યાદ રાખીશું એમ અને ગમે ત્યારે અમારી શાળાને આપની જરૂર પડે તો આપ સહયોગ આપશો અને મારા બાળકોને પ્રોત્સાહન કરશો એવી હું અપેક્ષા રાખું છું ધન્યવાદ જય હિન્દ ભારત